May I come in, sir?
Yeah, please come.
Namaste sir.
નમસ્તે, બેસો.
Thank you sir. Good morning.
કયો કોડ આપ્યો છે?
Sir, મારો કોડ છે
કંઈ વાંધો નહીં, ભૂલી U G S
U U G S. Yes sir.
Y G.
Sorry, Y G S. I am sorry sir.
ચલો, કંઈ વાંધો નહીં. ત્યાં એવું નહીં કરતા જીપીએસસીમાં.
Sorry sir. Yes sir.
શું તમારો પરિચય?
Sir, મેં બેચલર્સ ઓફ કોમર્સમાં ગુજરાત યુનિવર્સિટી ખાતેથી ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલ છે
કયા વર્ષમાં?
બે હજાર સોળ.
સોળમાં. પછી
ત્યારબાદ મેં શરૂઆતમાં વર્ગ ત્રણની તૈયારી ચાલુ કરી, જેમાં હું બિન સચિવાલય ક્લાર્કમાં આવે જુનિયર ક્લાર્કમાં પસંદગી પામી અને હાલમાં જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ખાતે ફરજ બજાવું છું. આ
કઈ જગ્યાએ?
જિલ્લા જિલ્લાનું નામ કહું સર?
હા હા, કહો.
હા, આણંદ જિલ્લા.
અહીંયા વાંધો નહીં, ત્યાં
ઓકે, આણંદ આણંદ જિલ્લામાં.
ત્યાં પૂછે તો કહેજો, નહીં તો સામેથી ના કહેતા.
Okay sir.
આણંદમાં. અને ક્યારથી છો ત્યાં?
એક વર્ષથી છે.
એક વર્ષથી. તો ઘણું વચ્ચે તો ગેપ છે. આપે કીધું બે હજાર સોળથી તૈયારી શરૂ કરી દીધી.
Yes sir. એમાં શરૂઆતના થોડાક સમય માટે સર મારું હું એ બેકગ્રાઉન્ડ ધરાવતી હતી કે જેમાં સિવિલ સર્વિસીસમાં કે કોઈ જોબમાં કે કોઈ હતું નહીં, તો મને ગાઈડન્સનું ને એવું થોડુંક નહોતું અને મારું એ લઈ શરૂઆતમાં થોડોક ટાઈમ વધારે લાગ્યો અને બે હજાર ઓગણીસમાં આવેલી બિન સચિવાલય ક્લાર્કમાં હું પસંદગી પામી હતી, પરંતુ થોડાક ડોક્યુમેન્ટ્સના પ્રોબ્લેમ ને એ હતું તો મારું જોઈનિંગ ઘણું લેટ.
એટલે ગુજરાત યુનિવર્સિટીમાં બીકોમ કર્યું ને તમે?
જી સર.
અમદાવાદમાંથી જ કર્યું કે બીજે?
હા, મારા નેટિવ પ્લેસ પરથી.
નહીં તો મેં કીધું ત્યાં તો આમ મોટો સ્કોપ છે, અવેરનેસ ઘણી છે.
એટલે મારી કોલેજ અફિલિએટેડ ગુજરાત યુનિવર્સિટીમાં હતી, બાકી મારા નેટિવ પ્લેસથી.
અચ્છા, એ રીતે. પછી બીજી કેટલી પરીક્ષાઓ આપી?
ક્લાસ થ્રીની આપી, ચાર પાંચ જેવી એક્ઝામ્સ આપી હતી ક્લાસ થ્રીની, પણ શરૂઆતના ફેઝમાં તો નહોતું થતું. પછી એ ઘણો સમય એવું થયું કે હું બહુ થોડા થોડા માર્ક્સ માટે રહી જતી હતી. પછી ક્લાસ થ્રીની એક વખત ગ્રીપ આવી, પછી બધી ઘણી એક્ઝામ્સ ક્લિયર થઈ. પછી GPSC તરફ મેં વળી અને જીપીએસસીમાં એક મેન્સ આપી, એમાં મારું ફર્સ્ટ ટાઈમમાં ઇન્ટરવ્યૂ ચાર એક માર્ક્સથી રહ્યું હતું અને બીજી મેન્સ આપી, એમાં મારું ઇન્ટરવ્યૂ છે સર.
એટલે તો તમારું એવું માનવું છે કે કોઈ પણ માણસે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવી હોય તો પહેલાં ક્લાસ થ્રીથી કરવી જોઈએ એવું?
ના સર, થઈ શકે, ચોક્કસથી થઈ શકે, પણ
સીધી વન ટુની ના થઈ શકે? કંઈ બહુ ફરક છે સિલેબસમાં કે એમાં?
બહુ વધારે ફરક નથી, પણ અહીંયા ફરક તો છે સર.
હં.
તો આ ગૌણ સેવા છે આજકાલ જે પરીક્ષાઓ લે છે અને ક્લાસ થ્રીની જ લે છે, આપણે જાણીએ છીએ, તો રિઝનિંગનું બહુ મહત્ત્વ વધારી દીધું, ચાલીસ ટકામાં લાગે કદાચ છે ને રિઝનિંગ?
Yes sir.
કેમ એવું? તમારે અત્યારે લાઈફમાં જ્યાં તમે નોકરી કરો છો પછી એ reasoning clockwise, anti clockwise એ બધું કામ લાગે છે?
હા સર, મને એમ લાગે છે કે લાગે, કેમ કે એ લેવલ પર તમને બીજી બધું જે જીએસ કે કંઈ એ જે સબ્જેક્ટ્સ છે એટલા યુઝ નથી થતા, પણ લોજિકલ રિઝનિંગ છે એ કોર સબ્જેક્ટ છે કે જે કોઈ પણ તમે ફિલ્ડમાં જાઓ એ તમને કામ લાગશે જ.
આપને અત્યારે કઈ રીતે ઉપયોગી થાય છે ક્લેરિકલ જોબમાં? આ જે સ્કિલ હતી, તમે પરીક્ષા માટે તૈયારી કરી ને ગણતરીની, રિઝનિંગની, એ બધી ઉપયોગી કેવી રીતે થાય?
હા સર.
હવે કેલ્ક્યુલેટર છે, કોમ્પ્યુટર છે, એક્સેલ છે, બધું તો ટોટલ તો થઈ જાય, ગુણાકાર ભાગાકાર બધું થઈ જાય. તો
સર, બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ ડેવલપ થાય છે આપણી કોઈ પણ કામને લઈને, તો એ.
તે તો બીકોમ સુધી થઈ જ ગઈ હોય ને?
હા સર.
હમ તો ખોટી પરીક્ષાઓ લે છે ને, ખોટો સિલેબસ છે ને, એવું થયું?
Yes sir. ના સર, એવું તો નહીં કહી શકાય, કેમ કે આમ એ જે એ જ એ જે ફોર્ટી પર્સન્ટનું જે વેટેજ છે એમાં એમાં જે અમુક અમુક ચેપ્ટર્સ આપણને શીખવાડવામાં આવે છે એ મોર ઓર લેસ આપણને વ્યવહારુ લાઈફમાં આપણે લોકો કેવી રીતે બેઝિક મેથ્સ અપ્લાય કરીએ છીએ એ અન્ડરસ્ટેન્ડિંગના બેઝ ક્લિયર કરવા માટે હોય છે, મને એવું લાગે છે સર.
તો હમ તમે ફ્રી ટાઈમમાં શું કરવાનું ગમે તમને?
સર, ફ્રી ટાઈમમાં મને પસંદગીનું વાંચન હું કરું છું.
એટલે શું વાંચન કરો?
એમાં કોઈ એક સ્પેસિફિક જેનરમાં વાંચતી નથી સર. એમાં ક્લાસિકલ ગુજરાતી જે નોવેલ્સ છે, ફિક્શન, એમાં થોડું ઘણું મેં વાંચ્યું છે.
કઈ વાંચી છેલ્લી નોવેલ કઈ વાંચી?
ઓટોબાયોગ્રાફીઝ. સર, છેલ્લી મેં કે એમ મુનશીની ગુજરાતનો નાથ અને પાટણની પ્રભુતા બંને વાંચી છે.
અચ્છા, અને કઈ તારીખે છે ઇન્ટરવ્યૂ?
સર, મારો ટ્વેલ્થ માર્ચના ઇન્ટરવ્યૂ છે.
તો હવે તો તમે જવાના તો જીએસટીમાં ને?
Yes sir.
આમાં તો ચોઈસ એવી છે ને બધી, ટ્રાઇબલની તો કદાચ ઓછી પોસ્ટો છે ને?
Yes sir. હા સર.
જીએસટી વિશે તો બીકોમમાં આવ્યું હતું ભણવામાં?
ના સર, જીએસટી વિશે નહોતું આવ્યું.
જીએસટી વિશે નહીં આવ્યું. એકાઉન્ટ્સ વિશે તો આવ્યું હશે?
હા સર.
તો શું ફરક છે આમાં, દ્વિનોંધી અને એક નોંધી અથવા તો જે દેશી નામું કહીએ એમાં શું ફરક છે? એકાઉન્ટ્સ લખીએ છીએ ને
હા સર. સર, જે દેશીનામા પદ્ધતિ હતી એક નોંધી, એમાં કોઈ પણ ટ્રાન્ઝેક્શન થાય છે તો એનો એક જ રેકોર્ડ નોંધવામાં આવતો હતો, જ્યારે દ્વિનોંધીનામા પદ્ધતિમાં એક જ ટ્રાન્ઝેક્શનના બે રેકોર્ડ, બે સાઈડ. એટલે ફોર એક્ઝામ્પલ કે આપણે કોઈ પણ ખરીદી કરીએ છીએ તો એમાં એના વ્યવહારની બે અસરો થાય, એવી રીતે બે.
એવું. તમે હવે તો ગવર્મેન્ટમાં લગભગ એક વર્ષથી છો, તો જે પ્રાઇવેટ કંપનીનું એકાઉન્ટ હોય છે અને ગવર્મેન્ટના હિસાબો કદાચ રાખતા હોય તમારા ટેબલ પર, ખબર નહીં આવતું હશે કે નહીં, એમાં તમને શું ફરક દેખાયો?
જી સર.
કંઈ દેખાયો ફરક?
સર, હિસાબનું અમારે કરવામાં નથી.
હમ તમે કંઈ પ્રયત્ન કર્યો જાણવાનો? હજુ ટાઈમ છે, બાર તારીખ સુધી જાણી લેજો તમે સરકારી કેવી રીતે હિસાબ રાખે છે અને પ્રાઇવેટ કંપનીઓમાં કેવી રીતે રાખે છે.
જી સર, ચોક્કસ. Okay sir, sure.
હવે આ માર્ચ મહિનો આવશે તો બધા ક્લોઝિંગ સ્ટોક કાઢવાનો ને બધી કંપનીઓએ, પછી શું કરશે, એની કઈ વેલ્યુ લેશે?
જી.
બીજા દિવસે હવાલો પાડશે ને પછી ક્લોઝિંગ સ્ટોકનો હવાલો પાડવો પડે ને કે પછી ઝીરો થઈ જાય?
હા. યસ સર. ના ના સર, આ જે ક્લોઝિંગ સ્ટોક હોય એની જે વેલ્યુ હોય એને જ આપણે આખરની બાકી એમ કરીને જે નવા વર્ષના અકાઉન્ટ્સ શરૂ કરીએ તો એમાં
હા, હમ નહીં, એટલે કઈ વેલ્યુ લેવાની એમ, એની કિંમત કેટલી લેવાની?
એની જે માર્કેટ વેલ્યુ હોય તે જ.
માર્કેટ વેલ્યુ, અચ્છા. હમ જી, અને જીએસટી વિશે તો પછી જણાવો તમે બ્રીફલી, શું જાણો છો આપ? કારણ કે હું પૂછું એના કરતાં તમને જે ખબર છે પહેલાં સાંભળી લઈએ.
જી સર. સર, જીએસટી બે હજાર સત્તરમાં ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું. એ ડેસ્ટિનેશન બેઝડ ટેક્સ છે અને એમાં ટેક્સમાં જે કોમ્પ્લિકેશન્સ હતી કે મલ્ટિપ્લિસિટી જે હતી એને દૂર કરવા માટે જીએસટીનું ઇમ્પ્લિમેન્ટેશન થયું.
કેસ્કેડિંગ વિશે સાંભળ્યું?
Yes sir.
એટલે શું કેસ્કેડિંગ એટલે?
કેસ્કેડિંગ ઇફેક્ટ એટલે સર, કોઈ પણ ટ્રાન્ઝેક્શન થઈ રહ્યા છે તો એમાં એક વખત આપણે ટેક્સ ભરીએ છીએ, પછી ફરી એક વસ્તુ આપણે ફરી વખત બીજી જગ્યાએ વેચીએ છીએ, તો જે બે બે વખત ટેક્સ ભરવામાં આવતા હતા અને એના કારણે જે ટેક્સ બર્ડન વધી જતું હતું એ કાસ્કેડિંગ ઇફેક્ટ થતી હતી અને એને ઘટાડવા.
પ્રોફેશન ટેક્સ એટલે શું?
સોરી સર.
વ્યવસાય વેરો, પ્રોફેશન ટેક્સ તમારે કપાતો હશે ને પગારમાંથી?
સર, હા sir, yes sir. Professional tax છે એ સ્ટેટ ગવર્મેન્ટને જે એમ્પ્લોઈઝ છે એ લોકોને આપવાનો આવતો હોય છે.
સેન્ટ્રલ ગવર્મેન્ટવાળાએ નહીં આપવાનું?
સોરી સર, એના વિશે મને
પ્રોફેશન ના ગણાય?
હા, ના સર, ગણાય તો ખરી.
તમારે આણંદમાં સરકારી કચેરી હશે ને કેન્દ્ર સરકારની, તો એ લોકોએ નહીં ભરવાનું?
ભરવાનો હશે સર, મને આઈડિયા છે ત્યાં સુધી એ સ્ટેટ ગવર્મેન્ટ કલેક્ટ કરે છે એટલે બધા એમ્પ્લોઈઝ પર લાગવું જોઈએ.
ને એટલે મને ખાલી કન્ફ્યુઝન છે એમ કે ઈસરોવાળા હોય, પીઆરએલવાળા હોય કે કેન્દ્ર સરકારની કચેરી હોય છે ને, લે છે.
સર, લેશે, સ્ટેટ ગવર્મેન્ટ લેશે એમની પાસેથી.
હા, તો કેમ આપણે સરકારી કર્મચારીઓનું પગારમાંથી કેમ કાપી નાખે? તમે પગાર બિલ બનાવતા હશો ને કદાચ, અથવા જોયા હશે, વ્યવસાય વેરો કેમ કાપી નાખે છે? આપણે પોતે ભરવા ના જવું જોઈએ અથવા ઓનલાઈન ના ભરવો જોઈએ?
એ સર ડાયરેક્ટ ટેક્સ છે, એટલે ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ ના આઈડિયાથી ચાલે છે.
અચ્છા, એવું.
Yes sir.
તો બીજા કયા એવા ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ છે જે ઇન્કમ ટેક્સમાં પણ ખરું એવું કંઈ? કયા કારણસર આપણે કેટલો કાપીએ છીએ અને કેમ એવી જોગવાઈ રાખી ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ? સરકારને વિશ્વાસ નથી પોતાના કર્મચારીઓ ઉપર?
સર, વિશ્વાસ તો છે પણ થોડીક ઇઝ રહે એના માટે હોઈ શકે.
અને ઇન્કમ ટેક્સમાં ઇન્કમ ટેક્સમાં પણ હોય છે ને ટીડીએસ હોય છે?
હા, યસ સર.
મને ખબર નથી, આપને વધારે ખ્યાલ હશે, બીકોમ થયેલા છે તો.
યસ સર, હું વાંચી લઈશ સર એના વિશે. એમ સોરી સર.
બીકોમ કર્યું છે એટલે એકાઉન્ટ્સ એન્ડ ઓડિટિંગ છે ને?
જી સર.
ઓડિટ કોણ કરે આપણે સરકારમાં?
સર, ઓડિટર જનરલ છે એ કરે.
એટલે ગુજરાત સરકારમાં કોણ છે એવું કંઈ ખ્યાલ છે?
સર, નામ મને ખ્યાલ નથી, હું વાંચી લઈશ ચોક્કસ.
નામ તો નહીં, ચલો, પણ કોણ હોય છે?
કોઈ એજન્સી કે ડિપાર્ટમેન્ટ એમ પૂછે.
સર, નોર્મલી ઓફિસીસ, કોઈ દરેક ખાતામાં હિસાબી અધિકારી હોય છે, એ હિસાબનું ધ્યાન રાખતા હોય છે.
ઓકે,
તમે હાલમાં જે કચેરીમાં છો એ કચેરીમાં કોઈ ઓડિટ કરે છે? કોઈ ઓથોરિટી છે એવી ડિપાર્ટમેન્ટમાં ક્યાંય? એ કન્ટેક્સમાં સર પૂછે છે.
હા સર, એટલે હેડ ઓફિસમાં હિસાબી અધિકારી છે, ઓફિસની અંદર ઓડિટિંગ માટે કોઈ સ્પેસિફિક નથી સર.
તો કોણ કરે છે?
અમારી ઓફિસમાં સર હિસાબી અધિકારી જે હેડ ઓફિસમાં છે તે પણ રેગ્યુલર બેઝિસ પર નથી થતી, વાર્ષિક થતી હોય છે.
કોણ કરવા આવે છે એવું કંઈ ખ્યાલ છે? ઓડિટ કરવા?
સોરી સર, મને ખ્યાલ નથી.
નથી કંઈ ખ્યાલ. ઓકે, સારું સારું. હમ વાંચો છો તમે કહ્યું ને, શું વાંચો છો?
સર, મને બાયોગ્રાફીઝ, ઓટોબાયોગ્રાફીઝ વાંચું છું.
કઈ વાંચી ઓટોબાયોગ્રાફી?
ગાંધીજીની વાંચી છે, સત્યના પ્રયોગો.
વાંચી છે? ઓકે, શું એમાં તમે વાંચ્યું?
ગાંધીજીની લાઈફ વિશે એમણે જે જે એક્સપિરિયન્સીસ થયા છે એ એમણે ઓગણીસો વીસ સુધીની લાઈફ સુધીના લખ્યા છે.
ઓકે, તો શું એમાં તમને ગમ્યું?
Sorry sir?
શું ગમ્યું તમને?
એમણે સર જે સ્પષ્ટતાથી જે વસ્તુઓ કરી, જે જે વસ્તુઓમાં એ માનતા હતા એ વસ્તુઓ એમણે ઇમ્પ્લિમેન્ટ કરી, એ ઇમ્પ્લિમેન્ટ કરવામાં એમને શું શું પ્રોબ્લેમ્સ નડી, એ બધી વસ્તુઓનો વાત કરી છે.
તેમણે કેમ એને સત્યના પ્રયોગો એવું નામ આપ્યું?
કેમ કે સર સત્યમાં એ માનતા હતા અને એ સત્યને અને રિયલ લાઈફમાં એક્સપેરિમેન્ટ, રિયલ લાઈફમાં ઉતારવા માટે એમણે કેવા કેવા પ્રયોગો કર્યા, એમાં એમણે કેટલી સફળતાઓ મળી, કેટલી નિષ્ફળતાઓ મળી, એ વસ્તુની વાત એમણે ઓટોબાયોગ્રાફીના રૂપમાં કરી છે, એટલે એ નામ આપવામાં આવ્યું.
હમ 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 ઓકે, અને એ સિવાય વાંચ્યું તમે ગુજરાતનો નાથ, અને એ પણ એમાં કયું પાત્ર ગમ્યું તમને?
યસ સર. એમાં સર આમ ઘણા પાત્રો ગમ્યા છે. એક મુંજાલનું પાત્ર છે એ પણ ગમે છે. એના સિવાય કાક અને મંજરીનું પાત્ર આવે છે એ પણ, એમાં જે મંજરીનું કેરેક્ટર છે એ પણ મને ગમે છે.
હમ હમ ઓકે, તમે એને ઐતિહાસિક નોવેલમાં ખપાવશો કે પછી એક ઐતિહાસિક પુસ્તકમાં ખપાવશો?
સર, એ સામાન્ય રીતે આપણે એને ઐતિહાસિક નોવેલમાં ગણતા હોઈએ છીએ, પણ એક પ્રેસ કોન્ફરન્સમાં કે એમ મુનશીએ પોતે એમ કહેલું હતું કે કાક અને મંજરી જે કેરેક્ટર છે એ રિયલ લાઈફની હિસ્ટ્રીમાં થયેલા નથી, એટલે આ રિયલ હિસ્ટ્રીનો બેઝ લઈને નાટ્યાત્મક રૂપમાં લખવામાં આવેલી નોવેલ છે, એટલે એક ઐતિહાસિક પુસ્તક કહી શકીશું વધારે આપણે એમને.
ઓકે, સરકારની કોઈ યોજના અંગે વાત કરો ને.
વાંચ્યું છે કોઈ યોજના એ વિશે?
એટલે કોઈ પણ જનરલ?
હમ
ઓકે સર, આયુષ્માન ભારત સરકારની જે યોજના છે એ ભારતના હેલ્થ સેક્ટરમાં ઘણું સારું કામ કરી રહી છે અત્યારે, કે નોર્મલી કોઈ પણ સામાન્ય માણસ હોય તો એને હેલ્થમાં કોઈ પણ મોટો ખર્ચો આવશે તો એ કેવી રીતે હેન્ડલ કરશે એ બહુ મોટી ચિંતા હતી, જેને દૂર કરવા માટે આ યોજના બહુ સારી એવી કામ કરી.
હમ
ઓકે, તમે જય સોમનાથ વાંચી છે? રાજા ધીરાજ વાંચી છે?
જય સોમનાથ અને રાજાધિરાજ નથી વાંચી સર.
ઓકે, તો કમા મુનશીએ જે પુસ્તકો લખ્યા છે તો આખી શ્રેણીમાં લખ્યા છે, તો એ શ્રેણી આખી જણાવી શકો?
હા, શ્રેણીમાં લખી.
કોના પછી કયું પુસ્તક આવશે,
સર, મેં બે વાંચી છે, પાટણની પ્રભુતા અને ગુજરાતનો નાથ. એની અંદર પાટણની પ્રભુતા પહેલી છે અને ગુજરાતનો નાથ પછી છે મને.
એના પછી કઈ આવે? ભલે તમે વાંચી નથી પણ શ્રેણી.
એના પછી રાજાધિરાજ આવે છે.
ઓકે, પછી?
બસ, મને આ ત્રણ વિશે ખ્યાલ છે સર.
ઓકે, જે જય સોમનાથ જે કૃતિ છે એ શાના પર લખાયેલી છે?
જી સર. સર, મને એક્ઝેક્ટ તો આઈડિયા નથી, પણ સોરી સર, હું મને ખ્યાલ નથી એના વિશે.
ઓકે, તમે જે પાટણની પ્રભુતા વાંચી છે તેનું એક પાત્ર છે ગજ્જનીયો હમીર, એ કોણ હતા?
જી સર. કોણ સર?
ગજ્જનીયો હમીર,
ગઝનીનો આમિર.
ગજ્જનીયો હમીર
ગજનીયો હમીર.
એ કોણ હતા?
સોરી સર, હું યાદ નથી કરી શકતી.
ઓકે, બીજું એક પાત્ર છે ઘોઘા બાપા ચૌહાણ, એ કોણ હતા?
સોરી સર, મને યાદ નથી.
ઓકે, અત્યારના યુવા યુવા લેખક છે રામ મોરી, એના વિશે જણાવો.
સર, રામ મોરીને મેં લાઈવ એક બે જગ્યાએ સાંભળ્યા છે ખરી, અને એમની બુક પણ છે, એક કે બે બહાર આવી છે હમણાં જ, પણ મેં વાંચી નથી.
કઈ કઈ?
મને નામ એનું યાદ હતું પણ હું યાદ નથી કરી શકતી અત્યારે. Sorry sir.
Okay, movie જોવો છો? ગુજરાતી મૂવી જોયા છે?
બહુ વધારે તો નહીં, પણ થોડા ઘણા જોયા છે.
ઓકે, રામ મોરીએ કોઈ સ્ક્રિપ્ટ લખી છે ગુજરાતી મૂવી માટે?
હા સર, મેં એવું કંઈક સાંભળ્યું હતું એના વિશે.
ને કોઈ યુવા ગૌરવ પુરસ્કાર ને ભારતીય સાહિત્ય પુરસ્કાર મળેલો છે એવું કોઈ મૂવી કહી શકો એમ?
Sir, Reva, I am not sure about it, પણ
ના, રેવા માટે તો નથી મળ્યો, પણ તમે
કચ્છ કચ્છવાળું મૂવી સર, હું નામ ભૂલી ગઈ, પણ કચ્છમાં જે મહિલાઓની સ્થિતિ છે એના ઉપર એ બનાવેલું મૂવી છે.
ઓકે, તો રેવા મૂવીનું જે તમે નામ લીધું એ કઈ પુસ્તક પર આધારિત છે?
જી સર. સર, એ ધ્રુવ ભટ્ટ દ્વારા લિખિત તત્વમસી પુસ્તક પર આધારિત છે.
ઓકે, અને તેનો અંતિમ હાર્દ શું છે? તત્વમસી શા માટે લખી એમણે?
એમાં સર આપણે સ્પિરિચ્યુઆલિટી અને નેચરલ નેચર સાથે જોડાવાની વાત છે, એ હાર્દ છે એનું.
અને અકુપાર,
અકુપાર છે સર, એ ગીરમાં જે સિંહ છે, ગીરના જે લોકો છે, ગીરની જે પ્રકૃતિ છે એના વિશે લખાયેલી બુક છે.
એમાં સિંહનું એક નામ છે, એક લેડી સિંહણ, સિંહણ છે, એનું નામ છે, શું હતું?
હા સર, યસ સર.
સર, થોડુંક યાદ કરવા માટે ટાઈમ લઈશું?
હા, કરી.
સર, મને એ નામ, કેરેક્ટર યાદ છે એનું, પણ હું સર એકદમ આમ યાદ છે પણ આઈ કેનોટ.
ઓકે, તમે જે રેવા રેવા મૂવી વિશે વાત કરી, તેમાં રેવા નદીને એક આખી સાડી ઓઢાડવામાં આવે છે, એ કોણ ઓઢાડે છે?
હા સર. સર, વ્યક્તિનું નામ તો મને યાદ નથી, એમ સોરી.
ઓકે, અને આ પ્રથા શાના માટેની છે? આ પ્રથા આજે પણ અસ્તિત્વમાં ધરાવે કે નદીને સાડી ઓઢાડવામાં આવે, તો આના પાછળનું વૈદિક કારણ શું છે, લોજિક શું છે?
હા સર. સોરી સર, મને ખ્યાલ નથી.
ઓકે, તમે ગાંધીજીની બુક વાંચી છે સત્યના પ્રયોગો?
Yes sir.
એ પુસ્તકમાં ગાંધીજી દ્વારા લખાયેલું કોઈ એક સત્ય એ તમારે પુસ્તકમાંથી હટાવવું હોય, જે સમગ્ર રીતે ઇતિહાસમાંથી હટી જાય, તો તમે કયું સત્ય હટાવશો?
સર, આમ તો ગાંધીજીએ પોતે એમાં લખ્યું છે એટલે આપણને તો એવું રાઈટ નથી, પણ તે છતાં જો એક મને ચોઈસ કરવામાં આવે તો એમાં એ એમણે કન્ફેસ ઘણી બધી વસ્તુ એવી કરેલી. એમાં એક વસ્તુ છે કે સિગરેટ તો નહીં પણ બીડીના ઠૂઠા જે એમના ઘરે કોઈ ગેસ્ટ આવતા તો એ પીતા અને એમાંથી જે બચીને મૂકેલા હોય તો એ એ સ્મોક કરતા, એવી વાત એમણે કરેલી છે. તો એ મને લાગે કે કદાચ હું ચૂઝ કરી શકું.
તમારા જીવનની કોઈ ઘટના તમારે બદલવી હોય કે જે નથી બનવી જોઈતી, તો તમારા જીવનની કઈ ઘટના બદલશો તમે?
સર, એક રિસન્ટમાં જ, રિસન્ટ એટલે એકાદ વર્ષમાં જ મારા એક મેન્ટર તરીકે હું ગણતી એમને, એ રિટાયર્ડ આઈએએસ હતા. વાંચવાનો ને એમનો બહુ શોખ હતો અને એમનો હમણાં એકાદ વર્ષ પહેલાં, એક એક વર્ષ પહેલાં જ એમની ડેથ થઈ, તો મને એ વાતનું બહુ દુઃખ છે. એટલે મને એમ છે કે જો એ મને ઘટના બદલવાની કહે તો હું બદલી શકું, કેમ કે મને એમ લાગે કે મારા ઇન્ટરવ્યૂનું જે પ્રિપરેશનનો ફેઝ હતો એમાં પણ એ મને બહુ જ હેલ્પફુલ થઈ શક્યા હોત, એટલે હું એ ચૂઝ કરીશ સર.
ઓકે, તમારા જીવનમાં ક્યારે એવી પરિસ્થિતિ આવી કે જ્યારે તમે કોઈ ચેલેન્જીસ ફેસ કર્યા હોય અને એમાંથી તમે બહુ પોઝિટિવલી બહાર આવ્યા હોય?
જી સર, આ પ્રિપરેશનનો ફેઝ જ મારા માટે હું એમાં ચૂઝ કરીશ કે પ્રિપરેશનના શરૂઆતના ફેઝમાં મને બહુ નિષ્ફળતાઓ મળી હતી ઘણી બધી. તો એમાં દરેક નિષ્ફળતામાં શરૂઆતમાં મને નિરાશા થતી, પણ એમાંથી હું શીખતી ગઈ શીખતી ગઈ અને એમાંથી હું બહુ જ પોઝિટિવલી બહાર આવી છું અને આજે તમારી સમક્ષ છું સર.
ઓકે, તમે તમારા ઘર માટે એક ટેલિવિઝન લેવા માટે જાઓ છો.
શું લેવા sir?
Television, T V, એની કિંમત છે વીસ હજાર રૂપિયા અને એના પર અઢાર ટકા જીએસટી છે.
Television, okay. જી સર. જી સર.
તો આની તમે જર્નલ એન્ટ્રી શું કરશો? તમે બીકોમ છો અને આમ નોંધ બોલો.
જી સર. સર, જીએસટી વાળી આમ નોંધ હું ભણી નથી, પણ તે છતાં હું ટ્રાય કરું કે સર, ખરીદ ખાતે ઉધાર, એની અંદર અમાઉન્ટની અંદર વીસ હજાર પ્લસ ટેક્સ આવી જશે અને તે ટેક્સ ખાતેની જે અમાઉન્ટ આવશે તે જમા, અને બીજું જો હું રોકડથી પૈસા પે કરીશ તો રોકડ ખાતે.
ઓકે, ચાલો, જીએસટી તમે ભણ્યા નથી, જવા દઈએ આપણે.
જી sir.
Invoice value, tax value બંને વચ્ચે શું તફાવત હોય?
ઇન્વોઇસ વેલ્યુ અને ટેક્સ વેલ્યુ.
અને ટેક્સ અને tax value.
Sir, invoice value એટલે જે તે એમઆરપી કે જે પ્રોડક્ટની હોય તે હશે, અને ટેક્સ વેલ્યુ એટલે એ એમઆરપી પર ટેક્સ જે પ્લસ કે માઇનસ આપણે કરીશું તે ઇન્વોઇસ તે tax value.
તો ટેક્સ વેલ્યુમાં ઇન્વોઇસ વેલ્યુમાંથી ટેક્સ વેલ્યુ બાદ કરો તો શું મળે?
Sorry sir, question હું સમજો.
ઇન્વોઇસ વેલ્યુમાંથી ટેક્સ વેલ્યુ બાદ કરો તો શું મળે તમને?
જે નેટ વેલ્યુ હોય તે પ્રોડક્ટની.
ઓકે. પેઢીના માલિક છે એ પેઢીના બેંક એકાઉન્ટમાંથી વીસ હજાર રૂપિયા ઉપાડી લાવ્યા, પંદર હજાર એમણે પેઢીનું ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ભર્યું અને પાંચ હજાર પોતાનું જીવન વીમા પ્રીમિયમ ભર્યું. આની આમનોંધ શું થશે?
સર, એક્ઝેક્ટ તો આમ નોંધમાં હું યા મને યાદ નથી આવતી, પણ એમાં બાયફર્કેશન એવી થશે કે જે પેઢી માટેનું જે ઇન્સ્યોરન્સ કર્યું છે એ આપણે અકાઉન્ટ્સમાં નોંધીશું અને જે પોતાનું જીવન વીમાનું પ્રીમિયમ હતું તે ઉપાડ ખાતે નોંધીશું આપણે.
બેન, જુનિયર ક્લર્ક તરીકે શું કામગીરી કરો છો આપ ઓફિસમાં?
સર, જુનિયર ક્લર્ક તરીકે હું આઉટવર્ડ આઉટવર્ડ ઇનવર્ડ કરવાનું જે હોય છે, ફાઇલ સાચવણી જે કરવાની હોય છે, રજિસ્ટર જે નિભાવવાના હોય છે ઓફિસમાં, એવું બેઝિક પગાર બિલ બનાવવાનું હું શીખી રહી છું અત્યારે.
ઓકે, તો પગાર બિલ આપ કેવી રીતે બનાવશો?
સર, પહેલાં તો ઓફિસમાં જેટલા એમ્પ્લોઈઝ છે તો એ લોકોની જેટલી સેલેરી થાય છે એનું ટોટલ કરીને પહેલાં તો હેડ ઓફિસથી ગ્રાન્ટ માંગીશું, પછી પગાર બિલ બનાવીશું કે જે લોકોનો બેઝિક ગ્રેડ પે કેવો છે એમાંથી ડીએ એચઆર એ બધું કેલ્ક્યુલેટ કરીને એની પેલી સેલેરી સ્લિપ તૈયાર કરીશું.
બેઝિક અને ગ્રેડ પે હજુ પણ પ્રચલિત છે ખરા?
હા જી સર.
ઓકે, તો આપનો ગ્રેડ પે કયો છે?
સર, મારો ગ્રેડ પે ઓગણીસો છે,
ઓગણીસો ગ્રેડ પે છે.
પણ અત્યારે સર હું ફિક્સ પેમાં છું એટલે મારી સેલેરી ફિક્સ પેમાં આવે છે.
તો માનો કે તમે જો ફૂલ પેમાં આવી જાઓ તો તમારો ગ્રેડ પે અને બેઝિક કેવી રીતે ગણતરીમાં લેવાનો?
સર, હું જ્યારે ફૂલ પેમાં જઈશ ત્યારે મારો બેઝિક પે ઓગણીસ નવસો છે, તો એ ઓગણીસ નવસો ને કાઉન્ટ કરીને એના ઉપર ડીએ અને એચઆરએ ને એ બધું કેલ્ક્યુલેટ.
તો ગ્રેડ પે નહીં એડ કરવાનો ઓગણીસો?
ના સર, એ સર ગ્રેડ પેના આધારે આપણું બેઝિક પે નક્કી થાય છે.
અચ્છા, ઓકે.
ચાલો, પછી નેક્સ્ટ શું સ્ટેપ? પગાર બિલ તમે બનાવી લીધું, વિગત બધી મેળવી લીધી, પછી એક્સેલ શીટમાં બનાવશો બિલ?
હા સર.
એક્સેલ શીટમાં બનશે, ઓકે. અને પછી
પછી ઓનલાઈન પોર્ટલ છે આઈએફએમએસ સિસ્ટમ, એના ઉપર બિલની વિગતો જે આપવાની હોય છે તે આપીએ. એના પછી જે કચેરીના હેડ હોય છે તે એ બિલને અપ્રૂવ કરે. પછી એ બિલ
એને શું કહેવાય કચેરીના હેડ જે અપ્રૂવ કરે એને?
સર મારી કચેરીમાં જિલ્લા યુવા અને યુવા વિકાસ અધિકારી.
પર્ટિક્યુલર નામ શું છે? નહીં, એટલે ડીડીઓ કહેવાશે, સીઓ કહેવાશે, શું કહેવાશે?
એ સર મને ખ્યાલ નથી.
સિક્કો હશે ને કંઈક?
હા સર.
સિક્કો હશે એકાદો કે એમનો, અને એમનો હોદ્દો કયો હશે?
સર યુવા વિકાસ અધિકારીનું છે સર.
ઓકે, તો ટ્રેઝરી સાથે જ્યારે આપ કમ્યુનિકેશન કરશો, બિલની બિલ જશે, ક્વેરીમાં રિટર્ન આવશે અથવા તો અપ્રૂવ થશે, તેના માટે કોઈ ડીડીઓ ખરા આપની ઓફિસના?
હમ જી સર. સર એના વિશે મને ખ્યાલ નથી, પણ હું જાણી લઈશ.
ચાલો, તમે બિલ બનાવશો એટલે તમે કંઈક ગ્રાન્ટ ખર્ચ કરશો, તો ગ્રાન્ટ ખર્ચ કરવા માટે કોઈ કંટ્રોલિંગ ઓફિસર ખરા આપના ઓફિસના?
જી સર. આ જે જિલ્લા વિકાસ અધિકારી છે એમને ઓથોરિટી છે, એ એમની રીતે કરતા હોય છે. યસ સર, એમને ઓથોરિટી.
ઓકે, આપની ઓફિસનું બજેટ હેડ કયું છે? તમે કીધું ને ગ્રાન્ટ માંગશો, ગ્રાન્ટ કોઈ પર્ટિક્યુલર હેડમાં માંગશો ને?
હા સર. Yes sir, yes yes sir.
શું છે હેડ આપનો?
સર એનો નંબર છે, પણ એ નંબર મને યાદ નથી, પણ એ નંબર, હા યસ સર મને ખ્યાલ છે એ, પણ હું નંબર ભૂલી ગઈ છું, પણ એ નંબર છે.
કેમ કે બધા બિલમાં લખાયેલું છે.
યસ.
ચાલો, બધાનું કોમન જ પગાર બિલ બની જશે એક જ એક જ બિલમાં?
ના સર, બધાનું અલગ અલગ થશે.
બધાને અલગ અલગ બનશે.
યસ સર.
તમારું પગાર બિલ બનશે, બધાનો હેડ તો સેમ જ હશે, સબ હેડ જે કહેવાય એ.
જી સર. ઓકે.
ઓબ્જેક્ટ હેડ કયો હશે આપના પગાર માટે? હશે ને આખું લિસ્ટ હશે ઓબ્જેક્ટ હેડનું, એની સામે આપ અમાઉન્ટ લખતા હશો.
સોરી સર, હું જાણી લઈશ એના વિશે.
ઝીરો એક ઝીરો એક હશે, ઝીરો એક ઝીરો બે હશે.
ઝીરો, યસ સર, એવું છે. મારા મારી ઉપરના જે અધિકારીઓ છે એ લોકોનો ઝીરો પાંચની અંદર થાય છે, મારો ઝીરો બેની અંદર થાય છે, પણ એના વિશેની વધારે ડિટેલ્સ મને ખ્યાલ નથી, હું જાણી લઈશ.
તમારું ઓફિસનું ટેલિફોન બિલ આવે કે ઇલેક્ટ્રિસિટી બિલ આવે, એ કયા ઓબ્જેક્ટ હેડમાં ઉધારવાનું થશે?
જી સર. સર હું જોઈ લઈશ એના વિશે ડિટેલ્સમાં, મને ખ્યાલ નથી.
તો હવે ઈ સરકારનો વ્યાપ વધી રહ્યો છે અત્યારે, તો હવે જુનિયર ક્લર્કની જરૂર શું પડશે સરકારમાં?
જી સર.
ઇનવર્ડ આઉટવર્ડ તો ઈ સરકાર કરી દેશે, નોંધી પણ લેશે, ફાઇલો એમાં પણ અલગ અલગ ક્લાસિફિકેશનમાં મુકાઈ જશે, તો ક્લર્કનું કામ શું રહેશે?
જી સર, ક્લર્કનું કામ એવી રીતે રહેશે કે એ જે કમ્પ્યુટર સિસ્ટમમાં આપણે બધી ડિટેલ્સ જે નાખવાની છે તો એ ઈ સરકાર જાતે તો નથી કરતું, આપણે ઇનપુટ્સ એ લોકોને આપવા પડે છે, તો એ કરશે.
તો એ તો જે તે અધિકારી કરશે ને. માનો કે તમારી ઓફિસમાં જે કોઈ ક્લાસ ટુ હશે, એમને પોતાના પાસે જે ફાઇલ રાખવાની હશે એ પોતાના લોગિનમાં મૂકી દેશે અને ત્યાંથી ડિસ્પેચ કરશે, ત્યાંથી ડિસ્પેચ કરી દેશે.
સર, અધિકારી આ બધું કામ જાતે કરશે એ મને ખ્યાલ નથી, કેમ કે કેમ કે અધિકારીના કામ બીજા અલગ ડાયવર્સિફાઈડ અને ફિલ્ડ વર્કમાં હોય છે, તો જે આ બધું કામ છે એ બધું કામ કરવા માટે તો ક્લર્ક જ જોઈશે.
તો એમનું લોગિન આઈડી પાસવર્ડ તમે લઈને ડિસ્પેચ કરશો એવી રીતે?
સર, અમારે ઓફિસમાં હજી ઈ સરકાર આવ્યું નથી, એટલે એની એક્ઝેક્ટ કામગીરી શું છે મને ખ્યાલ નથી. અમે બધું ફિઝિકલ કામ કરીએ છીએ સર હજી.
Okay, done done sir.
બેન, તમારી પાસે થોડોક ટાઈમ છે હજી દસેક દિવસનો. થોડુંક તમે બીકોમ ભૂલી ગયા છો એવું મને લાગ્યું.
Yes sir.
હં બાકી એટલે એવું તમે ન કહી શકો કે ગ્રેજ્યુએશનને ઘણો ટાઈમ થઈ ગયો, આઠ વર્ષ થઈ ગયા, એટલે એ તો જીવનમાં એકવાર ઉતારી લીધું એ ઉતારી લીધું.
Yes sir.
થોડા હાવભાવ આમ થઈ જાય છે, વિચારો તો ના પાડો તો આંખો ઝીણી થઈ જાય, એવું બધું કેમ થાય? હમ
સર હું
એટલે આમ વાંધો નહીં, નેચરલ છે. હવે પછી એને બહુ કંટ્રોલ કરવા જશે તો એ પાછું ઊંધું થશે. હમ તો આમાં અમે ટિપ્સ લખી છે, થોડું જોઈ લેજો.
યસ.
હા, રિવાઇઝ કરી દેજો.